જ્યારે કોઈ પણ વસ્તુની દાજ રાખવામાં આવતી હોય કે પછી ગુસ્સો રાખવામાં આવતો હોય છે, તો તેનું પરિણામ છે હંમેશા સમય જતા ગંભીર જ આવતું હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે સુરતમાં, કે જ્યાં એક પૂર્વ કર્મચારીએ ફાયરિંગ કરી લૂંટની ઘટનાને અંજામ આપ્યો.
તારીખ 5 જૂન 2025, સમય બપોરના 12:30 કલાક, સ્થળ પૂણા, સુરત. પૂણા વિસ્તારની ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં કૃષ્ણા ફેશન નામનું એમ્બ્રોઇડરીનું કારખાનું આવેલું છે. આ કારખાનામાં દરરોજની જેમ કારીગરો કામ કરી રહ્યા હતા, ત્યારે અહીં કામ કરતો દિલીપસિંહ નામનો કારીગર અન્ય શખ્સ સાથે બંદૂક લઈને આવ્યો. કારખાનામાં 4થી 5 રાઉન્ડ આડેધડ ફાયરિંગ કર્યું. કારખાનામાં કામ કરતા કારીગરોના મોબાઈલ અને રોકડની લૂંટ કરી કારખાનાનો દરવાજો બહારથી બંધ કરી ફરાર થઈ ગયા હતા. આ કેસની તપાસ સ્થાનિક પોલીસ બાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કરી રહી હતી. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ આરોપીઓને શોધવા કામે લાગેલી હતી. ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદ પણ લેવામાં આવી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને જાણવા મળ્યું કે એક આરોપી હરિયાણામાં છુપાયેલો છે. તેના આધારે એક ટીમ હરિયાણા રવાના થઈ. ત્યાંથી ગુડગાંવ રામલીલા મેદાનમાંથી સચિન ધરમપાલ જાંગડા નામના આરોપીની ધરપકડ કરાઈ. તેની પાસેથી 41,000થી વધુનો મુદ્દામાલ કબજે કરાયો. ગુના માટે ઉપયોગમાં લેવાયેલ હથિયાર પણ કબજે કરવામાં આવ્યું.
મદનસિંહ ભાટી નામના એક માણસની ખાતું હતું. આ ખાતામાં સવારના 12:30 આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ જગ્યા ઉપર, અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ 300 રૂપિયાની લૂંટ કરી, તોડફોડ ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા ઇસમો ત્યાંથી ભાગી જાય છે. આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ ફાયરિંગનો ગુનો બનાવ દાખલ થયેલો હતો, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ મહિડાને એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાંગાડા, જે મૂળ હરિયાણા હિસારનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે. આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં. વધુ આ બાબતમાં તપાસમાં કરતા દિલ્હી ખાતેથી ગુડગાંવ હરિયાણાથી સચિન ઉર્ફે ધરમપાલ જંગાડા મળી આવ્યો.
સુરતના પૂણા વિસ્તારમાં લૂંટનો ઉકેલાયો ભેદ. કારખાનાનો પૂર્વ કારીગર જ નીકળ્યો માસ્ટર માઇન્ડ.
હરિયાણાથી મિત્રને બોલાવી આપ્યો ગુનાને અંજામ. પોલીસે હરિયાણાથી પકડેલા આરોપી સચિનની પૂછપરછ કરી હતી. તેમાં તેણે બીજા આરોપી દિલીપસિંહનું નામ જણાવ્યું. દિલીપસિંહ એમ્બ્રોઇડરીના કારખાનામાં પહેલા નોકરી કરતો હતો, પરંતુ તેને દારૂ પીવાની ટેવ હતી. નશો કરી અન્ય કારીગરો સાથે વારંવાર ઝઘડા કરતો હતો. તેનાથી કંટાળી માલિકે દિલીપસિંહને નોકરીમાંથી કાઢી મૂક્યો હતો. આ વાતથી ગુસ્સે થઈ દિલીપસિંહે ફોન કરી હરિયાણાથી સચિનને બોલાવ્યો. પિસ્તોલ ખરીદી બીજા દિવસે કારખાના પર જઈ ફાયરિંગ કરી કારીગરોના મોબાઈલ લૂંટી લીધા હતા. ગુનાને અંજામ આપ્યા બાદ બંને આરોપીઓ ભાગી ગયા હતા. સચિન તો હરિયાણાથી મળી આવ્યો છે, પરંતુ મુખ્ય આરોપી દિલીપ ક્યાં છે તેને શોધવા પોલીસની ટીમે તપાસ તેજ કરી છે.
5મી જૂનના, 4થી જૂનના રોજ આણે દિલીપસિંઘે બોલાવ્યો હતો કે એને અહીંયા કંઈ ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ. અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે. ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે છે, ભાગી જાય છે અને આ સવાઈ માધોપુર ઉતરી જાય છે. આ લોકોએ ભાગતા પહેલાં પુણા પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના એક ખાલી એક જગ્યા ઉપર આ વેપન એણે દાટીને છુપાવેલું હતું. ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંઘે એ જગ્યા આણે જોયું હોય, બે પંચો રોકડું વેપન અને 11 રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ હથિયાર અને 11 રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પુણા પોલીસ સ્ટેશન સોંપાઈ આગળની કાર્યવાહી કરવા માટે આપેલ છે.
આ ગુનાનો મુખ્ય આરોપી દિલીપને નશો કરી ઝઘડો કરવાની ટેવના કારણે કાઢી મૂકવામાં આવ્યો હતો. તેમ છતાં તેણે પોતાની ખરાબ આદત છોડવાની જગ્યાએ કારખાના માલિક સાથે બદલો લેવાનું વિચાર્યું. ગુસ્સામાં આવીને જે પગલું ભર્યું તેના કારણે તે કાયદાનો ગુનેગાર બની ગયો. તેનો સાથ આપનાર સચિનને જેલની સજા ભોગવવાનો વારો આવ્યો છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.